સીતારામ બધાય દાયરાની. જો મેની શરૂઆત અટાણે થઈ ગઈ. વાગ્યા સાડા હાથ થયા. મેં આણે મગોટું નાખી દીધું આ ગમાણીમાં. આ ગમાણીમાં નાખ્યું ને ઓલી ગમાણીમાં નાખ્યું. મારે નાખવું તો ઓલી ગમાણીમાં, પણ મેં જેવું હતું ને તે મેં કીધું મેં આવીએ ને તો ભીંજાઈ જાય. તો એ બધી આથી પહેલાં નથી ખાવાનું, વાંથી જ ખાવાનું. હું તો આ ભીંજાઈ ભીંજાઈ જાય, હારામાં હારો મેં આવે. હું આ ગોડાઉનમાં વહી જા. જવો તા પતરા કેવા ગયા છે. ટાઈગર અહીંયા બેહે ગો. હું ઓગોટું ભરવા આવીને તો આ જ બેહે ગો. મેં આવતો હોય કે એવું હોય ને એટલે એ સીધો ગોડાઉનમાં ગીરે જઈને જાઓ. આવો હે આથમણું થું ગારુકનું ધરું ધરું ઓલી કે વરસતો હતો ને વાદળા હાવ ફૂલ થઈ ગયેલું હતા. ઉગમણું કઈ વાદળું નહોતું, ઉગમણું એ થતું હતું કે તડીકો આગળ નીકળીએ ને આથમણો હાવ ફૂલ કારું કારું વાદળું હતું. સારું ભીહોને ત્યાં નાખવા દીધું તો ભીહોને ત્યાં નખાઈ ગયું. ઓલી ગમનું મગોટામાં થોડુંક પાણી પડી છે, વલ્લો ઉપર છે એટલે બહુ તો નહીં પડે. હવે અટાણા મહિનો હોય કે આખો દી આવું કરે કાંઈ છે નહીં. હમણાં ઘરે ઘરે આખા દીમાં આવે તો ખરી. કાલે હાંજી હું ભીહું નાખતી હતી ને વાહિંદા નાખે ભીહની દોવે ને પછી તારા આવો આવ્યો તો મેં મોટે મોટે સાટે એ અટાણે પાછો ઈવો જ આવ્યો. એ રાતે આવેલું તો જ્યાં પાતરાના પાંદડામાંથી હતું પાણી. જવો તો એના પાંદડા કેવા હે, આખા ભીંજાતા ને જ્યાં પડે ના પડે ને એનાથી હેઠું પાછું દળે છે. વેશમાં ને જ ભીંજાતા. ઝીણો ઝીણો હે. બેહે ગયો, મજા આવે. માખી બાખી કઈ હોય નહીં એટલે એ ઘડીક વાર હું અહીંયા બે મિનિટ બેહા એટલે હા વિયો જાય ને તો પછી વાહિંદા નાખા નકર તો આવામાં ભીંજાઈ જાય. તો સવારમાં તો મેં આવ્યો તો પાછો એક રેડો આવ્યો હતો, પાછો અટાણે તડકો નીકળે ગયો. થોડો થોડો મેં આવે ને પછી તડકો નીકળે જાય તો એ મેં કંઈ આમાં દેખાતો નથી. ને આ આજ છે દીવાહો, તો બધા દીવાહાની હાર્દિક શુભકામના. ને આજથી બધા પરબુ ચાલુ થઈ જાય અહીં કહેતા હોય. તો હું કોઈ દી દીવાહો નથી રહી, પણ આજે ફેરે રહી. વારે ખરે ભૂલાઈ જાય દીવાહો. તો કાલે જ મારી બીને મેસેજ કરી દીધો હતો કે કાલે દીવાહો હોય, તારે રહેવું હોય ને તો મને આજ યાદ રહેગું. દીવાહો હોય બધા કહેતા હોય કે દીકરાની માં હોય એ રીએ. આ મારો દીકરો જો બેઠો ટ્રેક્ટરી. કહેતા કે સીતારામ બધાયની કહેતા જતા ગરમી થાય પંપ હે. હા છે દવા છાંટતા હતા.
મમ્મી અરે ઓલ દવા સારવી.
હા એ ખબર નહીં દીકરા, ઈ તો પપ્પાની ખબર.
મમ્મી આખી આખી દવા છાંટવાની है।
હા આખી દવા.
ये तो क्या है?
હા
ये क्या है? Black black हाँ
black black હે. એક સોટ્યું હે દીકરા ગરમીનું. હું ભીહુને ખડ નાખતી હતી ને તે ખડનો ત્રાસ સોટ્યું તે ત્યાં ગરમી થાય હતી. આજ રમે કારકનો ટ્રેક્ટર ને ભૂ પીવું હાલ હું ભરતી હવે.
पानी देनी। हाँ आ, तो ये बेला क्या ना बिल्कुल
હા હા ઓકે, આજ લઈ આવી. હા
मैं पूरा पानी पीऊंगा।
ઓકે
मैं अब बोतल को अलविदा कहें, मैं बोतल को अलविदा क्यूंगा।
ઓકે
पानी लेके आना।
હાલ તો હું પાણી જઈ હાટું ભરતી આવું.
अब बोतल को अलविदा कहना होगा।
હા હા
अब बोतल को अलविदा कहना होगा।
ચો આયા બેઠા
पीछे भागिए ही की भागे जाता ही।
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બપોરાનું થાય, ટીંડોરાનો સંભારો નાખો ને મગ ભાત કર્યા, મોઢા કર્યા,
કેવા મઠા રોટલાની.
મઢા રોટલા મઢા કહેવાય.
હા જો આ દાળ કુકરમાં થઈ ગઈ, આ ભાત ને આ રોટલા કે મઠા ને આ સંભારો. પાછા એવડે એવડે થઈ ગયા હતા ને કે ઈ જોતા ઈ જ.
આ તો એક દી હું તોડે આવી હતી, મૂકી દીધું.
હા હા
પાછા એક દી કાલે પ્રમને દી તોડે આવી હતી કે હતી મહી હારું થોડાક મોકલે.
હા
હું માંડો મામા જાય ત્યાં કે સંભારો કરવા આવી તો
હા
મુલક હે એમાં જાય મુસાતા
મલક ના હે. હા
નકર આ પછી ઓલા થઈ જાય કસડા આવા તોડીએ ને.
સળાવ થઈ જાય. હા
આપણે તો એક દી ખાધો તો પત્તા પીને જ ખાધો તો ભાવે કે નથી ભાવતો.
સંભારો ને. હા હા
પાછો નતો કર્યો, એક દી કર્યો તો.
એક જ દીકરી હતા. હા તે તો એ સુરત હતા.
હા, એ તો દીવા હો હે ને.
આજે દીવા હોય. હા આજે હું પેલી દાડ રહી કાં કે.
હા, એ આશા કહેતી હતી કે દીવા હો, મને પૂછતી હતી હું કે હું તો નથી રહેતી.
હા આ તે તમે નથી રહેતા ને પછી મને કોઈ દી યાદ નથી આવ્યું કઈ દીકરો હોય તો દીકરાની માં દીવા હો રીએ.
તો તો કોઈ નથી રહેતી.
હા તો એ પછી બધી બાયું રીએ તે.
એ હા ભાઈ વરસ આવે દીવા રીએ દીકરામાં દીવા કરીએ.
હા હા, મને હાણી હાંજી જ રાણી યાદ દેવરાય હોય કે દીવા હોય તારે કાલ રહેવું હોય તો.
હા
મેં કે મને તું કી જે કામ કામ કરવાનું હોય ને ઈ તે આગળ.
હા, એમાં જવાણા કરવાના હોય કે ખાંજી લગભગ.
હા, હાંજે લાફી કરવાની હોય, લાફીનું જવાણું કરવાનું હોય, જવા મતલબ જવારવાનું ને આપણે આ હોય ને પાણીયારું ના પારણું એટલે ઘોડિયું દરવાનું ને જે છોકરાનું આપણા દીકરાનું નામ હોય એ નામ લખવાનું ને પછી દીવો કરવાનો ને દીવો ચાલુ હોય ને એટલી ઘડીમાં ખાઈ લેવાનું હોય
હમ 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 હા, ઠીક ઠીક.
ને બાર વાગ્યા સુધી જાગવાનું ને બપોરે હા થતું હોય.
જાગરણ જાગરણ તો થતું હોય. ફૂલ
હા, ને બપોરે ફરાર કરવાનો ઈ ઈ હોય ને ખાવાનું નહીં, ફરાર કરવાનો.
ઠીક, બપોરે ખાવાનું હોય. હા, આશા પરવા હું ન્યા ઉતી રહી હતી ખરી, મને કઈ ઓહાણ ને થાંજી લાફીને કરી હતી ખબર હે.
હા હા, એ લાફી કરે. તે આપણે ઘઉં કઢવા તે આપણે અહીં ઓઈલો લોટો દરવાનો હે ને ઓઈલો ભરાડ કોઈ નહીં હોય ને એ દરેલી. તો વ્યારાની શરૂઆત ધારોકની થઈ ગઈ. આજ નિવેદમાં લાફી બનાવે ને દીવાહા નદી, જો લાફી બને, લાફી બધાયની ખાવી. મોં મોંમાં પાણી કીણી આવે. લાફી તમને બહુ ભાવે ને?
હમ.
લાફી બની જાય ને એટલે માથે થોડી ખાંડ નાખીએ એટલે મજા આવે ખાવાની ને.
હા, મજા આવે.
પછી વધારે કરા બધાય ખાહે.
બે ત્રી ત્રણ દી ગમે એટલા દી હોય હાલે.
ફ્રીજમાં મૂકી દઈએ તો કાલે કોઈની ખાવી હે ને, કોઈની નહીં, તમારે મારે જેની ખાવી એને ખવા હે.
હા,
મારે આજ દીવાહો રહ્યું ને કાલે એક દી વળે પછી પ્રમણે દી હે બીજ, તો બીજ પાછી રે કાલ પ્રમણે દી લાફી પડી હે તો ખવાય.
હાલો રેડી.
પાણી મૂકી દીધું. હા, વાંઈ રોટલીઓ તો કરી દીધી, ખીચડી થઈ ગઈ, પછી લાફી થઈ જાય ખીચડી વઘારવાની બાકી હે.
આ પાણી મૂક્યું આ. હા. હમ.
ને પછી આ નિવેદ કરવાના હોય ગોરે પાણીયારે ઓલું દોરવાનું હોય ને પારણું ને બધું દોરવાનું.
મને નથી ખબર, તોણી ખબર હોય તો
હા હા, એ જરીક મદદ કરજો તમે. હા હા હાલો, તો તમારે કામ કામ હતું?
હા. મારે એટલે કાલે મૂલી આવવાના હે ને, તે કાપા ગોતવાના હે.
હા, ક્યાંથી આવી ગયા?
હા, પાડોમાંથી જ આવવાના હે.
હા, પાસ
પાસ આવવાના હે, તે આપણે નેદાવે નાખીએ ને મેં આવે ને એ પેલા ચોખ્ખું થઈ જાય તો પછી કાંઈ નહીં, પાછો મેનો રાઉન્ડ આવે જાય તો એ.
મગ પાર્યું પાર્યુંમાં હે ઈ હે ને.
હા, એ ઉપાડ નાખીએ તો પછી તુવેર એ સોંપાઈ જાય.
હા
તુવેર એ કાલે આવે જાય લગભગ, તો એ સોંપે દઈએ પ્રમણે દી.
હા, તો એ મેં થાય પછી સોંપવાની કે સોંપી દે?
મેં સાલું હોય ને સાટા ઠાવકો મેં આવે જાય પછી સોંપે દઈએ એટલે હાલે.
હા, ને ગરમી ફૂલ થાય હો, આવી ગરમી થાય બેતા થાય જ ને મેં નહીં થાય.
હા, આ આવવાનો જ છે રાઉન્ડ મેનો. તાર તા તુવેર મગવે લીધી કે મેં થઈ જાય એટલે વાવે દઈએ.
ત્યાં જરીક માને પૂછે ને કેવો રાતો કરવાનો હે.
હા હા, એ બરકેલે.
હા,
હા.
તમારે બધું થેગું તો ખરી બધું, પણ એ આવું દોરવાનું ને કઈ દોર્યું નથી ને મેં. એ આશાને પૂછે કે કી દોર્યું ને પાણું દોરવાનું હોય ને, દોર્યું આશા? તો હું જવો હાવ પેન્ટિંગમાં તો એવી હું ખરાબ હે ચિત્ર દોરવામાં તા, એટલે આમાં કઈ એટલે હજુ મારથી ને તો સર દોરાતું, પણ આશા કર્યું ને એ પ્રમાણે હું જરીક ટ્રાય કરા. મેં જોયું હતી તો એ હું જરીક દોરેલા એ કોઈ ઓહતા નહીં, મને જે હું આવડે એ હું કરેલા. આશા તો બહુ રૂપારું દોર્યું હતું દોર્યું હતું મેં કણ વિડીયામાં જોયું હતું, મેં જોયું ને એવી રીતના હું દોરેલા, પછી ખાઈ લે. લાફી બનાવી જવારે ને પછી એવું વ્યારો કરો ખાઈ. જો કઈ નથી ખાવા લાફી હે, મગ ભાત બપોર નતો મગ ભાત એ જ ખાવું, બીજું કંઈ નથી ખાવું. રોટલીઓ ને ખીચડી ને બધું હે, પણ એ કંઈ નથી ખાવું, મગ ભાત ખાવા ને લાફી ખાવી.